રાજકોટમાં ચોરી અને લૂંટને અંજામ આપનારી કુખ્યાત ગેંગ ચડ્ડી બનિયાનધારીના બે સભ્યોને ઝડપી પાડવામાં આવ્યા છે. આ બે સભ્યોને દાહોદમાં બાર દિવસના કેમ્પ કરી પોલીસે આ બે સભ્યોને ઝડપ્યા છે અને હજુ પણ વધુ કેટલાક શખ્સો ફરાર છે, તેને પણ ઝડપવામાં પોલીસે તપાસ હાથ ધરી છે.
રાજકોટ ગ્રામ્યમાં લૂંટ, ધાડ તેમજ ઘરફોડ ચોરીઓને અંજામ આપનારી દાહોદની કુખ્યાત ચડ્ડી બનિયાનધારી ગેંગ પોલીસના સકંજામાં આવી છે. રાજકોટ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સીસીટીવી ફૂટેજ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે બે શાતિર ગુનેગારોને દાહોદથી ઝડપી પાડ્યા, જેમાં સત્યાવીસ વર્ષીય સુભાષ ઉર્ફે સોબો ઉર્ફે શુભમ તેમજ પચીસ વર્ષીય ગોરો ઉર્ફે કૈલાશ મોહનિયાનો સમાવેશ થાય છે. આ બંને આરોપીઓએ પાછલા દોઢ મહિનામાં ચારથી વધુ ગંભીર ગુનાઓને અંજામ આપ્યાની કબૂલાત કરી છે. આ ચડ્ડી બનિયાનધારી ગેંગે પાંચ ડિસેમ્બર બે હજાર પચીસના દિવસે બે સ્થળે ચોરી કરી હતી. પડધરીના મોવિયા ગામની સીમના વિસ્તારમાં એરકોન ઇન્ડિયા કારખાનાને નિશાન બનાવ્યું. બે અલગ અલગ ઓફિસમાં ઘૂસી રોકડ, લેપટોપ મળીને સત્યાવીસ લાખ પંચાવન હજાર રૂપિયાની ચોરીને અંજામ આપ્યો. તો નવેમ્બરમાં મોવિયા ગામની સીમ વિસ્તારમાં સાડત્રીસ હજારની ઘરફોડ ચોરી કરી. આ ઉપરાંત રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા વાવડી જીઆઈડીસીના કારખાનામાં પચાસ હજાર રૂપિયાની રોકડની ચોરી કરી હતી. આ ગુનાઓ પૈકી એકમાં મળેલા સીસીટીવી ફૂટેજની સાથે જ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન બાતમી આધારે દાહોદની ગેંગ સંડોવાયેલી હોવાની જાણકારી મળી. રાજકોટ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાર દિવસ સુધી સતત દાહોદના ગ્રામ્ય વિસ્તારમાં કેમ્પ કર્યો. લાંબા સમય સુધી રાહ જોયા બાદ બે આરોપીઓ ગામની બહાર આવતા ઝડપી પાડ્યા. આ ઝડપાયેલા તસ્કરો લાંબા ગાળાથી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા છે.
તપાસ કરવા માટે રાજકોટ ગ્રામ્ય પોલીસની એલસીબી ટીમ, પડધરીની ટીમ અને તમામ લોકો ટેકનિકલ સર્વેલન્સથી, ટાવર ડમ્પથી, સીસીટીવી ફૂટેજ, બાતમીદારો તમામ સાથે સંપર્કમાં હતા. સીસીટીવીમાં જે ફૂટેજ જોવા મળ્યો એના આધાર ઉપર અમારા બાતમીદારોથી અને ટેકનિકલ સર્વેલન્સથી અમને માહિતી મળી કે આ દાહોદની ચડ્ડી બનિયાન ગેંગનું કામ છે. અમારી ટીમ ત્યાં બાર દિવસ સુધી સ્ટેન્ડ બાય રહી. એ લોકો ગામમાં હતા. ગામમાં એ નાનો ફોન યુઝ કરે છે, જેનાથી પિન પોઈન્ટ લોકેશન નથી આવતી. તો ગામથી બહાર નીકળ્યા ત્યારે આ લોકોને પકડવામાં આવ્યા. પકડવા પકડાયેલા આરોપીઓમાંથી બે આરોપી સુભાષ ઉર્ફે સોબો ઉર્ફે શુભમ અને બીજો ગૌરવ ઉર્ફે કૈલાસ એ બંને દાહોદના રહેવાસી છે. આમાંથી સુભાષ ગરબાડાનો રહેવાસી છે અને બીજું જો ગોરો છે એ ધાનપુર દાહોદનો રહેવાસી છે.
રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે સુભાષ, રાજુ બારિયા, ભરત પલાસ, રાકેશ પલાસ સામે બે હજાર ચોવીસમાં ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરી હતી. આરોપીઓ દિવસ દરમિયાન મુદત ભરવા કોર્ટમાં હાજર રહેતા, જ્યારે અન્ય સાથીઓ દિવસે રિક્ષામાં ફરી ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં ચોરી થઈ શકે તે સ્થળોની રેકી કરતા. ટાર્ગેટ નક્કી થયા બાદ નજીકના ખેતરમાં મોડી રાત સુધી રાહ જોયા બાદ ચોરીને અંજામ આપતા હતા. આરોપીઓએ એકલ દોકલ વ્યક્તિઓને ધમકાવીને અનેક લૂંટ આચરી હોવાનું પણ કબૂલ કર્યું છે. રાજકોટ લોકલ ક્રાઇમ બ્રાન્ચના હાથે ઝડપાયેલા કુખ્યાત સુભાષ ઉર્ફે શોભો સામે દાહોદ, અમદાવાદ ગ્રામ્ય, રાજકોટ શહેર ગ્રામ્ય અને ખેડા શહેરમાં ચોરી અને લૂંટના મળીને તેર ગુના નોંધાયેલા છે, જેમાં બે વખત ગુજસીટોકનો પણ સમાવેશ થાય છે. જ્યારે ગેંગના અન્ય ફરાર સભ્યોમાં રાજુ બારિયા સામે બાવીસ ગુના અને એક ગુજસીટોક સામેલ છે. આ ટોળકીના સૌથી કુખ્યાત ભરત પલાસ સામે પચીસ ગુના અને એક ગુજસીટોક દાખલ થયેલી છે, જ્યારે રાકેશ પલાસ સામે પંદર ગુના અને એક ગુજસીટોક સામેલ છે. જ્યારે લોકલ ક્રાઇમ બ્રાન્ચના હાથે ઝડપાયેલા ગોરો ઉર્ફે કૈલાશ સામે ત્રણ ગુના પોલીસ ચોપડે નોંધાયેલા છે, જ્યારે જયંતિ પલાશની સામે બે ગુના, પ્રકાશ દતિયા સામે ચાર ગુના અને મળિયા સંજય સામે પણ બે ગુના દાખલ થયેલા છે. આ ટોળકીના ફરાર અન્ય સભ્યો ક્યાં હોઈ શકે તેની પોલીસ જવાનો દ્વારા કડકાઈથી પૂછપરછ શરૂ કરવામાં આવી છે.
ચાર લોકો ગુજસીટોકના આરોપી છે, જામીન ઉપર એ લોકો હાલ છે અને જ્યારે આની કોર્ટમાં તારીખ આવતી હતી ત્યારે દિવસમાં એ લોકો કોર્ટ એટેન્ડ કરતા હતા અને રાત્રિમાં પડદરી કે આજુબાજુના એરિયામાં જે જો પણ જગ્યા મોકો મળે ત્યાં એ લોકો ચોરી કરતા હતા અને ત્યાં કોઈ માણસ, એક માણસ મળી જાય તો એના ઉપર હુમલો અને ધાક ધમકી આપીને લૂંટ પણ કરતા હતા. આ આરોપીઓ ત્રણ ચોરી અને ધાડની કબૂલાત કરી છે. એક પડદરીની ધાડની કબૂલાત કરી છે, બીજી પડદરીની ચોરીની કબૂલાત કરી છે અને ત્રીજી રાજકોટ શહેરમાં રાજકોટ તાલુકાની એક ચોરીની કબૂલાત કરી છે.
આ ટોળકીના સભ્યો લોક તોડવામાં માહિર હતા. લોખંડના સળિયાની મદદથી ગમે તેવા મજબૂત લોક પણ ગણતરીની મિનિટોમાં જ તોડીને એક બે સભ્યો અંદર પ્રવેશ કરતા, જ્યારે બાકીના એક બે સભ્યો બહાર કોઈની અવરજવર છે કે કેમ તેની પર નજર રાખતા હતા. મોબાઈલ ડેટાના આધારે ઝડપાઈ ન જવાય તે માટે આરોપીઓ ગુનાખોરી આચરવા સમયે પોતાની સાથે ફોન રાખતા ન હતા. તેમજ ચોરી સમયે આવન જાવન માટે હંમેશા બસ, સિટી બસ અને રિક્ષા સહિતના પબ્લિક ટ્રાન્સપોર્ટનો જ ઉપયોગ કરતા હતા. Rahim Lakhani, Gujarat first, Rajkot.